મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી હોવાની વિગતો છે. મનરેગાના 71 કરોડના કૌભાંડ મામલે 35 એજન્સી વિરુદ્ધ ગુનો નોંધાયો છે. 35 એજન્સીઓ પૈકી એક એજન્સી હતી બળવંત ખાબડની. તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ આમાં ધરપકડ કરવામાં આવી છે. શ્રીરાજ ટ્રેડર્સ અને શ્રીરાજ કન્સ્ટ્રક્શન નામની બે એજન્સીઓ હતી, જે મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડના નામ પર આવેલી છે. 2021થી 2024 એટલે 3 વર્ષ દરમિયાન ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકા પંચાયતમાં 71 કરોડના કામો થયા હોવાની પણ વિગતો તેમાં સામેલ હોવાની માહિતી છે. તમામ કામોની તપાસ કરી કસૂરવારો સામે કાયદાકીય કાર્યવાહી માટે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ સાથે જ આપણે જણાવી દઈએ, આખું જે કૌભાંડ છે તે કેવી રીતે આચરવામાં આવ્યું હતું તેની પણ આપને માહિતી આપી દઈએ. મનરેગા યોજનાના અધૂરા કામો કાગળ પર પૂર્ણ બતાવવામાં આવ્યા, પરંતુ ખરેખર કામ થયા જ નથી. અનેક સ્થળો પર અધૂરા કામો છે, અધૂરા રસ્તા છે, પરંતુ આ બધી જ બાબતો કાગળ ઉપર પૂર્ણ થઈ ગયેલી બતાવવામાં આવી રહી છે. કાગળ ઉપર તમામ બિલોને પણ મંજૂરી આપી દેવામાં આવી રહી છે. ટેન્ડર પ્રક્રિયા વગર એજન્સી પસંદ કરવામાં આવી હતી તેવી પણ માહિતી છે.